ચાલો તો સ્વાગત છે તમારું બીજી વાર અમારા વિડીયોમાં. વાગી ગયા છે સવારના 8 અને અમે વિડીયોની શરૂઆત કરી દીધી છે અને સવાર સવારમાં પરીબેન રમી રહ્યા છે. હું તમને બતાવું. પલ્લુ, પલા, કાં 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 કાં, હા, ચીક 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 ચીક. ચાલો તો એને નથી ગમતું તો તમે આગળ વિડીયોમાં બન્યા રહેજો. પલ્લુ, હાય, શું કરે છે તું? કામ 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 કામ. પલ્લુ, માખી આવે છે. જો તો પલ્લુ મસ્ત મજાની એવી રમી રહી છે. આ છે અમારી પલ્લુ, અમારી પલ્લુ. કા પલ્લુ, હાય કહી દે, હાય. કાલે અમારી પલ્લુને રસી મુકાવી હતી તો એ હમણાં સરસ રમી રહી છે એટલે સારું કહેવાય. બાકી તો તાવ પણ આવી જાય, પણ એવું કાંઈ છે નહીં એને. હા હા બચ્ચું, હા બચ્ચું, કાં કાં પલ્લુ, કાં કાં. હાય, ગુડ મોર્નિંગ બચ્ચા, ગુડ મોર્નિંગ. ચલો તો પલ્લુ બધાને ગુડ મોર્નિંગ કહીને હાય કે છે. ચલો તો ફેમિલી, આજે બનાવવાની છે થોડી એવી ખીચડી. તો ખીચડી માટે મેં એક રીંગણું, બટેકું ને ટમેટું ને એવું બધું એનો વઘાર કરી દીધો છે અને અહીંયા છે ચોખા. તો મસ્ત મજાની એવી ખીચડી બનાવવાની છે થોડીક જ. આપણે મસ્ત મજાની એવી ખીચડી બનાવવાની છે અને ખીચડી બનાવીને ખાવાની છે. તો કેવી ખીચડી બને છે, બની જાય પછી હું તમને બતાવીશ. ચાલો તો આપણે ખીચડીમાં પાણીને બધું એડ કરી દીધું છે. હવે આપણે ખીચડીને ચડવા દઈશું ને એને ઢાંકી દઈશું. પછી ખીચડી જ્યારે બની જાય ત્યારે હું તમને બતાવીશ કે ખીચડી કેવી બની છે. તો ખીચડીને જોવા માટે તમે આગળ વિડીયોમાં બન્યા રહેજો. ચાલો તો આપણે મકાઈનો રોટલો બનાવી રહ્યા છીએ. મકાઈનો રોટલો જો આવડો મોટો રોટલો દેશી ચૂલા પર, પછી મકાઈનો રોટલો અને બીજો રોટલો બનાવવાની તૈયારીમાં છે. પૈડા ઉપર રોટલા બનાવવાના હોય છે મકાઈના. અમારે ડેલી મકાઈના રોટલા જ હોય છે, કારણ કે બધાને મકાઈના રોટલા જ ભાવે. કોઈક દિવસ હોય દાળ ભાત, બાકી તો મકાઈના રોટલા જ હોય છે. તો તમને અમારા મકાઈના રોટલા કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં જણાવજો.
મકાઈ કા રોટલા. ચાલો તો મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે. મકાઈનો રોટલો અને ભાજી. એમાં ભાજીમાં છે મેથીની ભાજીની બીજી ઝરખલાની ભાજી, એમ કરીને મિક્સ ભાજી છે. તમે જોઈ રહ્યા હશો. ચાલો તો મસ્ત મજાનું જમવાનું રેડી થઈ ગયું છે. આપણે પહેલાં જમી લઈએ, પછી મળીએ. ચાલો તો આપણે મસ્ત મજાની એવી ચા રેડી થઈ ગઈ છે અને સાથે છે લાડવા. મસ્ત મજાના એવા લાડવા લઈ લીધા છે. વાગી ગયા છે 4 જેવું થઈ ગયું છે, તો એમ થયું કે એક બે લાડવો ખાઈ લઈએ. તમે ચા જોઈ રહ્યા હશો, મસ્ત મજાની એવી ચા રેડી થઈ ગઈ છે. ચાલો, તમારે લાડવા ખાવા હોય ને ચા પીવી હોય તો. શું કરે છે શિવા તું? જોરથી બોલ, શું રમે છે? હે, ખજાના રમે છે. ખજાનામાંથી શું મળે છે તને? હે, ડાયમંડ? વાવ, શિવાને ખજાનામાંથી ડાયમંડ મળે છે. તો સ્કૂલે જઈ આવ્યો? શું ભણ્યું આજે? એવું નાસ્તો શું કર્યો તો? મમરા ખાધા હતા. અરે વાહ, શિવાએ આજે સ્કૂલે મમરા ખાધા હતા. અને શિવો રમી રહ્યો છે ખજાનો. તો હવે ખજાનો એ તો મને નથી ખબર, એ માટી હારે રમે છે ને એ કે છે હું ખજાનો રમી રહ્યો છું. મસ્ત મજાનો શિવો એવું ખજાનો રમી રહ્યો છે. કા શિવા? અને મસ્ત મજાના આ જામફળી છે અહીંયા નાની એવી, તમે જોઈ રહ્યા છો. અને આ તુવર છે, તુવરને ફૂલ બી આવી ગયા છે. આ રીંગણી છે અને આ છે મકાઈના ડોળા. તમે જોઈ રહ્યા છો મકાઈના ડોળા મસ્ત મજાના એવા થઈ રહ્યા છે. ઘરની બાજુમાં છે, જો આ છે મારું ઘર અને ઘરની બાજુમાં છે મકાઈના ડોળા. અને આ બાજુ છે વાલોળ અને આ બાજુ છે ભાજી અને આ બાજુ છે તુવર અને આ બાજુ છે રોડ. અરે રોડની ઓલી સાઈડ છે રેલવે. તો બધું નજીક નજીકમાં જ છે, તમે જોઈ રહ્યા હશો. અને હવે હું તમને બતાવું કે પરી શું કરે છે. શિવ અહીંયા રમી રહ્યો છે. હવે આપણે જઈશું પરી પાસે.
અને અહીંયા પરી રમી રહી છે ઘૂઘરા સાથે, અને અહીંયા એને જોવા માટે શિવો આવી ગયો છે. શિવો બી રમી રહ્યો છે. જો તો શિવો બી એવું મસ્ત મજાનું રમી રહ્યો છે એની સાથે. એને વીંટી પહેરાવે છે, પણ એને નથી ખબર કે હજી દીદી વીંટી ના પહેરે, નાનું છે પલ્લું, <laughs> એટલે વીંટી ના પહેરે. આ શું છે શિવા તારી પાસે? સંતરા. તને ભાવે છે? અરે વાવ, તને બહુ જ ભાવે? તો તું પરીને આપીશ?
એનું મોઢું કેટલું મોટું ને?
એનું મોઢું નાનું છે ને કે મોટું છે?
નાનું.
હા, એટલે ના ખાઈ શકે ને. શિવાને કેવું છે કે પરી સંતરા ના ખાઈ શકે, તો શિવા તો સંતરા સંતરા ફેમિલીને બતાવો.
મને ખાવા.
હાય દોસ્તો એમ કે.
હાય દોસ્તો,
હાલો, તમારે સંતરા ખાવું હોય તો.
તે હાલો તમે સંતરા ખાવો છે.
અચ્છા, બાય બાય કહી દે.
Bye bye.
Like
comment કરો, સબસ્ક્રાઇબ કોમેન્ટ કરો, લાઈક કોમેન્ટ કરો, લાઈક કોમેન્ટ કરો.
કરો, લાઈક કોમેન્ટ કરો. ચાલો, તો આપણે આજે જમવાનું બનાવવાનું છે. એમાં બનાવવાનું છે ફુલેવર અને વટાણાનું શાક અને પનીર. તો હું લઈને બેઠી છું વટાણા અને ફુલેવર, અને પરીબેન સૂઈ ગયા છે હિંચકામાં, અને શિવાભાઈ મોબાઈલ જોઈ રહ્યા છે. તમે જોઈ રહ્યા હશો, આવું કંઈક છે. તો ચાલો, હું વટાણા ફોલી લઉં, ફુલેવર કટ કરી લઉં, પછી આપણે મળીએ.
કરી ગયે.
शिवा ने कुछ गलत कर दिया, मोए मोए हो गया ना शिवा? शिवा का मोए मोए हो गया. સારું, તો તમે બન્યા રહેજો.
આ ચાકો તું શું ખાય છે?
સ્ટાઇલિશ.
કોણ લાવ્યું?
ભયું.
અહીંયા જો તો, કોણ લાવ્યું?
ભયું.
ભયું કોણ?
ભયું.
એ ભયું તાર કોણ લાગે છે?
આ ભાઈ.
આ લાવ્યો? હારું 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 હારું, ખાઈ લે, કેવું લાગે છે?
ખાઈ તો બતાવો.
એ ખાઈ બતાવ તો.
આ કરી કરી.
<laughs> દોસ્તોને કે ચાલો ખાવા માટે એમ કે.
ઓ,
ખાવા માટે ગરમ.
નજીક જઈને ચાઇનીઝ બતાવી દે, પછી બંધ કરી.
ગરમ ગરમ ચાઇનીઝ, ધુમાડો નીકળે છે.
સસ્તી તમારે હાકડી બળી છે એટલી છે.
બહુ ટેસ્ટી લાગે ને તને? હા, બોલ, મને બહુ ટેસ્ટી લાગે.
અમે સાગર. મને ટેસ્ટી લાગે.
હા, ટેસ્ટી. હા, રોજા.
અમે નહીં સાગર.
ચાલો તો ફેમિલી, વાગી ગયા છે 7:30 જેવું થઈ ગયું છે અને પરી રમી રહી છે ને આપણે હવે જમવાનો ટાઈમ થયો છે. તો તમે જોઈ રહ્યા છો, 7:30 વાગ્યે સાંજે પરી રમી રહી છે. પરી રમી રહી છે અને આપણે હવે જમવાનું છે. તો જમવાનું શું છે એ હું જમવા બેસું ત્યારે તમને બતાવીશ, તો તમે બન્યા રહેજો. આ છે મારી પલ્લો, આ છે મારો પલ્લો. પલ્લા, હા.
બાબા બીજું કશું નહીં વગર.
ચલો, પલ્લુ તમને હાય બાય બધુંય કરી રહી છે, તમારે જે સમજવું હોય. સારું, તો ચાલો મળીએ હમણાં.
મને કોઈ આવશે.
ચાલો ફેમિલી, તો આપણે જમવાનું બની ગયું છે.
એ મારું વાલા છે અમી, એ મારું કોલગેટ.
ફુલેવર વટાણાનું શાક છે અને મકાઈનો રોટલો છે અને પનીરનું એ શાક છે.
અમી, એ મારું કોલગેટ. એ મારું કોલગેટ.
શિવા, તારે કંઈ કેવું છે?
મારે કન કોલગેટ.
તારી પાસે કોલગેટ છે?
એ મારું છે.
ઓકે
ઓલા જો,
ઓકે.
દેખો આટલા મોટા હે.
કેટલા મોટા હે? યસ. ચાલો તો વિડીયોને આપણે હવે અહીંયા પૂરો કરવા જઈ રહ્યા છે. અમારા વિડીયોને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને એક નાનકડી કોમેન્ટ જરૂરથી કરજો. ફરી મળીશું, ત્યાં સુધી બાય.